સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ધંધુકા હાઈવે પર આવેલ કોલેજના વિદ્યાર્થીની જમા જમવાની ડીશમાંથી ગરોળી નીકળી હોવાનું સામે આવ્યું છે, જે વાત વાયુવેગે ફરી વળી છે. લીંબડી ધંધુકા હાઈવે પર આવેલ હોમિયોપેથિક કોલેજની કેન્ટીનમાં આ ઘટના બનવા પામી હતી. કેન્ટીનમાં ભોજનમાં ગરોળી નીકળવાની વાતને લઈને લીંબડી મામલતદાર કેન્ટીન ખાતે દોડી આવ્યા હતા. ભોજનમાં ગરોળી નીકળતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારે આ બાબતે કોલેજ દ્વારા તેમજ કેન્ટીન દ્વારા જણાવાયું હતું કે કોઈ છોકરાની આ શરારત હોય તેવું લાગી રહ્યું છે. અમારી કેન્ટીનમાં તમામ પ્રકારની સાફ સફાઈ રાખવામાં આવે છે. તેમજ કોલેજ દ્વારા એવું જણાવાયું હતું કે આ અમારી કોલેજ અને કેન્ટીનને બદનામ કરવાનું ષડયંત્ર કરવામાં આવ્યું છે.
હું Amit Raval, Limbdi Homeopathic Medical College and Hospital છેલ્લા પાંચ વર્ષથી વિદ્યાર્થીઓ માટે કેન્ટીન ચલાવે છે, જેમાં સ્ટાફગણ તથા ટ્રસ્ટીશ્રીઓ પણ સાથે જ ભોજન લે છે. છેલ્લા પંદર દિવસથી અમુક વિદ્યાર્થીઓને લંચ સમયે બહાર જતા હોય, પછી સમયસર પરત થતા ના હોય, એટલે એ લોકોને બહાર જતા રોક્યા હતા. તેમાંથી કોઈ વિદ્યાર્થીએ આ ટીખળ કરેલ છે. અમારી કેન્ટીન એકદમ સાફ સુથરી જ હોય છે. આ ઘટના પછી એક પણ વિદ્યાર્થી દ્વારા સ્વાસ્થ્ય સંબંધી ફરિયાદ મળેલ નથી. આ માત્ર અને માત્ર સંસ્થાને બદનામ કરવાના હેતુથી જ કરેલું ટીખળ છે.
એસડીએમ સરના માર્ગદર્શન હેઠળ અમોને સૂચના મળેલ મળેલ જે અન્વયે ગોપાલનગર હોમિયોપેથિક કોલેજની કેન્ટીનમાં ભોજનમાં ગરોળી નીકળવાના સમાચાર મળતા અમો નાયબ મામલતદાર એલ એચ ચીલા સ્થળ ઉપર જતા ત્યાં ત્યાંની કેન્ટીનમાં જઈ તપાસ કરતા જે ભોજનમાં ગરોળી નીકળેલ તે બદલાવી બદલાવીને વિદ્યાર્થીને નવું ભોજન આપવામાં આવેલ હતું અને ત્યાં હાજર રહેલ સ્ટાફને કેન્ટીનની સાફ સફાઈ રાખવા સૂચના આપવામાં આવી, તેમજ વિદ્યાર્થીઓને સારું ભોજન આપવામાં આવે તે બાબતે તકેદારી રાખવા સૂચના આપવામાં આવી.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.